હાલ ભાઈ, ચક્કર મડમ રમી નાખી. સો રૂપિયા તારે માંડવાના. જો આવી જાય તો હું તને હોના બસો દઈશ, નકર તારા હો ગયા.
હા તો રમી નાખી, એમાં શું થઈ ગયું? આ સો રૂપિયા મારા.
હા તો માગી લે હાલ, ચક્કર કે મડમ?
ચક્કર.
જો આઈ રહ્યું મડમ.
આ મારા બીજા સો રૂપિયા. આ ખલે મારું ચક્કર.
ઓકે, જો શેને મડમ?
ઉડાડ પાછું, હજી એકવાર ચક્કર.
ઓકે કરો મડમ.
ઉડાડ પાછું, હજી એકવાર ચક્કર.
ઓકે ભાઈ, મડમ છે.
હાલે હો, ઉડાડ પાછું, પાછું મારું ચક્કર.
કાંઈ વાંધો નહીં, પાછું મડમ આવી ગયું.
હે ભગવાન, આ છેલ્લા હો વૈધા હે, આ ખલે તો મને આવું જ જોઈએ. ભાઈ, મારું પાછું ચક્કર.
હવે મારે નથી રમવું ભાઈ, હું જાઉં છું.
ચક્કર ગોળ ચક્કર ભમરડી રે.